અને હવે વાત કરીશું શ્વાનથી સાવધાન. Ahmedabad માં શ્વાન કરડવા બાબતે હવે ફરિયાદ પણ દાખલ થઈ ચૂકી છે. Ahmedabad માં જે બનાવ આવ્યો છે સામે તેને લઈ હવે ફરિયાદ પણ દાખલ કરવામાં આવી છે. ન્યુ મણીનગર વિસ્તારમાં શરણમ એલિગન્સ સોસાયટીમાં આ બનાવ બન્યો હતો કે જ્યાં શ્વાને એક માસૂમ બાળકને નિશાન લીધો હતો. આ ન્યૂ મણીનગર વિસ્તારની આ સોસાયટીની ઘટના છે, જ્યાં શ્વાન માલિક સામે હવે પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી છે. બાળકને શ્વાન કરતા CCTV footage પણ સામે આવ્યા છે અને હવે રામોલ પોલીસ સ્ટેશનમાં આ બાબતે શ્વાન માલિક સામે ફરિયાદ નોંધાઈ છે. રામોલ પોલીસ સ્ટેશનમાં આ બાબતે પોલીસ ફરિયાદ દાખલ થઈ ચૂકી છે. અગાઉ આપણે જોઈ ચૂક્યા છે કે શ્વાનના કારણે જ બાળકના મોત થયા છે અને હવે Ahmedabad માં જ્યારે આ વિસ્તારમાં એક બાળકને શ્વાન કરડ્યું હતું, જેને લઈ અહીંયાના રહીશોએ સ્થાનિકોએ ફરિયાદ કરતા શ્વાન માલિક સામે પોલીસે એફઆઈઆર નોંધી છે.
કૂતરું 4-5 વર્ષથી છે કૂતરું, અને ભય એટલે કાલે આને કરડ્યા, કારણ કે પહેલાં બી એક બાબાને કરડ્યું છે અને કાલે મારા બાબાને કરડ્યું, એટલે એના પછી તો ભયનો માહોલ ખાસો વધી ગયો છે. બધા એક જ વસ્તુ કહે છે કે હવે આ કૂતરું અહીંયા ના રખાય, નહીં તો આજે આને કરડ્યું છે, કાલે બીજા કોઈને કરડી શકે છે.
જો એ સાચવી નથી શકતા તો એમણે રાખવા ના જોઈએ. આ છોકરાઓને આટલું બધું નુકસાન કર્યું છતાં બી એ બેન સાંજે 6 વાગે ફરીથી લઈને નીકળે છે અહીંયાથી. અમે લોકોએ ફરિયાદ કરી છે, આટલા બધા ભેગા થયા છતાં બી એમના હસબન્ડ ઘરે નહોતા, એ બેન છતાં બી બીજી વાર અહીંયાથી લઈને કૂતરાને નીકળ્યા છે. થોડાક ટાઈમ પહેલાં જ અમારે એચ બ્લોકના એક બાળકને કરડ્યું હતું, ત્યારે અમે લોકો એમને કમ્પ્લેન કરી, ત્યારે એમણે એમ કીધું કે અમે હવે સાચવી લઈશું. થોડાક જ ટાઈમમાં ફરી ઘટના બની છે.
આ કામે આરોપી છે સંગીતાબેન ઉર્ફે પાપાબેન વાઇફ ઓફ પનાલી સ્વામી વણિયાર, કે જેવું તેમનું પાલતુ ડોગ જે જર્મન શેફર્ડ છે એ લઈને ફેરવવા નીકળેલા. એ દરમિયાન આ કામે ફરિયાદીના સગીર દીકરાને તથા સાહેબ જે છે એમના ફરિયાદીના સગીર દીકરાને જમણા પગે સાથળના ભાગે તથા બીજા સાહેબ છે એમના દીકરાને હાથની આંગળી ઉપર બટકા ભરેલા, જે બંનેને ઈજા થતા બંનેને સારવાર લીધેલી. જે બાબતે અત્રે રામોલ પોલીસ સ્ટેશન ખાતે બીએનએસની સેક્શન 291 અને 125 મુજબ ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે. આ ગામે આરોપી જે છે મહિલા હોય, રાત્રે મહિલાને આ ગુનાના કામે પોલીસ સ્ટેશન લાવી ગુનાના કામે નોટિસ આપવામાં આવેલ છે અને આગળ તેમની ધરપકડ કરી ધોરણસર કાર્યવાહી કરવામાં આવશે.
कल का इंसिडेंट ऐसा कोई इंटेंशन नहीं था, बच्चे खेल रहे थे, डॉग जाके सामने से काटा, ऐसा नहीं है। बच्चे वॉकिंग लेके आ रहे थे और सामने से बच्चा दौड़ते हुए आ गया, यानी एकदम से दोनों नजीक में आ गए तो बच्चा भी कंट्रोल नहीं कर पाया। आप वो जगह जाके देखेंगे ऐसा स्लोप है, बच्चा कंट्रोल नहीं कर पाया, वो ऐसे बच्चा गिरा तो उसका दांत लग गया बच्चे का, बच्चे के ऊपर डॉग का दाग लग गया। ऐसा अगर छोड़ दिया होता तो ऐसा तो है नहीं कि उसको जाके इंटेंशनली काटता होता तो ज्यादा कट। वैक्सीनेशन पूरा किया हुआ है, कॉर्पोरेशन में रजिस्ट्रेशन भी किया हुआ है।
Ahmedabad માં રામોલ વિસ્તારમાં જે પાલતુ શ્વાને હુમલો કર્યો છે ત્યારે એએમસી દ્વારા શ્વાનને પાંજરે પૂરવામાં આવ્યો છે. શ્વાનનું રજીસ્ટ્રેશન ઓગસ્ટ મહિનામાં થયું હતું. શ્વાન માલિક સામે એએમસી પોલીસ ફરિયાદ કરશે. નિયમોનું પાલન ન કરવા બદલ ફરિયાદ નોંધાઈ છે.
આ કિસ્સાને ધ્યાનમાં રાખી અને જે બે બાળકોને આ ડોગ્સ દ્વારા અફેક્ટ કરવામાં આવેલું છે તેના અનુસંધાને રામોલ પોલીસ સ્ટેશનમાં પોલીસ ફરિયાદ પણ દાખલ કરવામાં આવેલી છે. તદુપરાંત આ પેટડોગ ઓનર દ્વારા પેટડોગ ઓનર્સની પ્રોપર જવાબદારી નહીં નિભાવી ખુલ્લું મૂકી અન્યને નુકસાન થાય તે રીતનું જે કૃત્ય કરેલ છે તે બદલ મ્યુનિસિપલ કોર્પોરેશન પણ આ પોલીસ સ્ટેશનમાં આની ફરિયાદ આપે છે.
ગુજરાતમાં શ્વાનના હુમલાની ઘટનાઓ સતત વધી રહી છે ત્યારે કોંગ્રેસ તરફથી પણ હવે આ બાબતે પ્રહાર કરવામાં આવ્યા છે. કોંગ્રેસ પ્રવક્તા ડોક્ટર પાર્થિવ રાજસિંહ કઠવાડિયાએ આ બાબતે નિવેદન આપ્યું છે. તેમણે કહ્યું કે દેશમાં શ્વાન કરડવાની ઘટનામાં ગુજરાત ત્રીજા નંબરે છે. ગુજરાતમાં પ્રતિદિન 1000 કરતા વધારે લોકોને શ્વાન કરડી રહ્યા છે. ભાજપ શાસનમાં રસીકરણ ખસીકરણ પાછળ ભ્રષ્ટાચાર થયો છે. રાજ્ય સરકારની ઉદાસીનતા સામે આવી આવી ઘટના બને તે ગંભીર કહી શકાય તેવું ડોક્ટર પાર્થિવ રાજસિંહે કહ્યું હતું.
કે આમાં ખૂબ મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર થઈ રહ્યો હોય, જ્યાં જે કહી શકાય કે ડોગ્સને રેબીઝના પ્રોપરલી ઇન્જેક્શન્સ કે વેક્સિનેશનની જે પ્રોસેસ છે એ સંપૂર્ણ કરવામાં ગુજરાતની મ્યુનિસિપલ કોર્પોરેશન્સ અને ગુજરાત સરકારનું જે welfare board, animal welfare board જે આ પ્રક્રિયામાં ભાગરૂપ હશે, જે પણ લોકો હશે, એવું મને લાગે છે કે ક્યાંક ને ક્યાંક ગુજરાત રાજ્યમાં આ પ્રક્રિયા સંપૂર્ણપણે લાગુ કરવામાં નિષ્ફળ છે. સાથે સાથે સમગ્ર દેશમાં આ રેબીઝની સામે એક હેલ્પલાઇન સેવા શરૂ થઈ છે. જ્યારે ગુજરાત રાજ્ય ટોપ 3 રાજ્યોમાં આવતું હોય છતાં પણ ગુજરાત રાજ્યનો તે રેબીઝ હેલ્પલાઇન સેવામાં સમાવેશ નથી થયો, તે પણ હકીકત છે. અને આ આંકડા સરકારે લોકસભાના પટલ ઉપર પ્રસ્તુત કરેલા આંકડા છે અને આ દર્શાવે છે કે ગુજરાત સરકાર ડોગ બાઇટ્સના મુદ્દે કેટલી ઉદાસીન છે.
સુરતમાં સૈયદપુરા વિસ્તારમાં શ્વાનના આતંકથી એક વ્યક્તિએ જીવ ગુમાવવો પડ્યો. 38 વર્ષીય ઇબ્રાહિમ અહેમદ અંસારી ઘર તરફ જઈ રહ્યા હતા ત્યારે અચાનક શ્વાનનું ટોળું તેમની પાછળ ભાગ્યું. જીવ બચાવવા ઇબ્રાહિમ ઝડપથી દોડ્યા, પરંતુ અચાનક પડી જતા માથું રોડ પર વાગ્યું. સ્થાનિકોએ તુરંત 108 બોલાવી સિવિલ હોસ્પિટલ ખસેડ્યા, પરંતુ સારવાર દરમિયાન તેમનું મોત થયું. સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. શ્વાન દોડતા ઇબ્રાહિમનું ભયભીત થઈને દોડવું અને પછી પડવું, આ બધું જ સીસીટીવી ફૂટેજમાં સ્પષ્ટ દેખાય છે.